અખિલ બ્રહ્માંડના નાથે જ્યારે રાસ રચ્યો ને ત્યારે સમય થંભી ગયો હતો અને આ પ્રકૃતિનો નિયમ બદલી ગયો હતો. ચાંદ છે એ છ મહિના સુધી હલ્યો નહોતો સાહેબ. આ અખિલ બ્રહ્માંડના માલિકની એમ કહેવાય કે લીલા છે. અને પછી શું થયું હતું? બોલો દ્વારિકાધીશની જય. રિધમ બંધ કરવાનું એટલે કીધું કે આ રિધમ ચાલુ રહેશે તો મારું આત્માનું રિધમ ત્યાં સુધી નહીં પહોંચી શકે. હા, આ આત્માનો અવાજ છે. કલાકાર થઈ નથી આવી, પણ મારા શ્યામની ગોપી છું, વિખૂટી પડી ગઈ ને કેટલા વર્ષથી, એટલે કાલ મારા શ્યામ સાથે મિલનની ઘડી છે સાહેબ. અને આ આત્માના અવાજને કૃષ્ણ સુધી પહોંચાડવાનો છે. એટલે આ તો પાંચ વર્ષ પહેલાની આ ભગવાનની લીલાઓ રચાઈ ગઈ છે ને હવે એ કાલે એમ કહેવાય છે કે મારો કનૈયો આવે છે સાહેબ, તો એની મિલનની વેળા છે, તો મારે આત્માથી એને અવાજ તો કરવો પડશે ને. પાંચ વર્ષ પહેલા, પાંચ હજાર વર્ષ પહેલા જે ગોપીઓ છે આયરાણીઓ રાસ રમી ગઈ અને કવિને એમ થયું કે આ કેવો રાસ હશે, હાલને મારે જાણવું છે, પણ હું અત્યારે કોને પૂછું એમ, આ રાસ ગોપીઓ રમી હતી એ હું કોને પૂછું? ત્યારે એમ થાય છે કે આ વનરાવન એનું ઈ છે, ગોકુળ મથુરાનું ઝાડવા એના ઈ છે, નદી એની એની છે, તો હાલને એને પૂછું. ત્યારે કવિ પ્રશ્ન કરે છે વનરાવનને કે વનરાવન, કે આ ભગવાન છે એ મહારાસ રચ્યો હતો, સોળ હજાર એકસો ને આઠ આયરાણીઓ સાથે મહારાસ રચ્યો હતો, કેવો રચ્યો હતો એ તમને ખ્યાલ છે? તો કે હા, મહારાસ રચ્યો હતો. કેવો રચ્યો હતો? કે રાચ રચ્યો હતો, રાસ રચ્યો ત્યારે ઓલો સમય થંભી ગયો ને ચાંદથી સહેજ ના ખસાયું. કે આ અખિલ બ્રહ્માંડના નાથે જ્યારે રાસ રચ્યો ને ત્યારે સમય થંભી ગયો હતો અને આ પ્રકૃતિનો નિયમ બદલી ગયો હતો. ચાંદ છે એ છ મહિના સુધી હલ્યો નહોતો સાહેબ. આ અખિલ બ્રહ્માંડના માલિકની એમ કહેવાય કે લીલા છે. અને પછી શું થયું હતું કે દેવો આવ્યા થાય એનું નૃત્ય શીખવા, પણ કોઈથી કાંઈ ના શીખાયું કે હજી એની વાતું કરે છે વનરાયું. આ કેવી હશે મારા નંદના લાલની લીલાયું કે હજી એની વાતું કરે છે વનરાયું. અને બીજો પ્રશ્ન પૂછે છે તો આ કાનુડો છે એ માખણ ચોર હતો, ખબર છે વનરાવણ? એ કે હા, માખણ ચોર તો હતો, પણ એમાં અમને એક કઈ સમજણ ન પડી. શું સમજણ ન પડી? કે માખણ ચોરવા આવે મોહન ત્યારે છાય કરી ગોપીયું હંતાયું. એ આપણે બધું જ હતું હો, એ ગોપીયું બીજું કોઈ નતું, આપણે જ હતું. કે માખણ ચોરવા આવે મોહન ત્યારે છાય કરી ગોપીયું હંતાયું. હું કામ હંતાઈ જાત્યું? ખબર છે કે માખણ ચોરવા આવે છતાં છાયન હતાઈ જાત્યું અને આખી ટુકડી માખણ ચોરીને જાય પછી પાછું જશોદામાં પાસે રાવે જાત્યું. કેવી રાવું કરત્યું કે એ તો ઠોકરે ફોડે મારા ઠીકરા કેરા ઠામ રે રે આણવીતરો આયા તુને ઠબકો રે દીધાની અમને ઠેસ નહીં. માખણ ચોરવા આવે મોહન ત્યારે છાય કરી ગોપીયું હંતાયું. પણ પછી કે કે હું કહે છે વનરાવણ કે આખો ખેલ જોયો પણ અમને કાંઈ ખબર પડી નહીં કે આમાં કોણ ગાંડું ને કોણ ડાયું કે હજી એની વાતો કરે છે વનરાયું. આ કેવી હશે મારા નંદના લાલની લીલાયું કે હજી એની વાતો કરે છે વનરાયું. અને ત્રીજો પ્રશ્ન કરે છે કે વાહળી વગાડતો આપણો કાનુડો, ઈ તમને ખબર છે? તે કે હા. તો એ કે કેવી વગાડતો? તો કે ઈ તમને કહેવાની જરૂર નથી, હાસા દિલથી કાન માંડો તો ઈ કનૈયાની વાહળી હજી વાગે છે સાહેબ. વેણુના સુર હજી વાતું વાગોળતાને ગોવિંદે ગીત જે ગાયું. અને હવે મજાની કડી છે કે રાધાની વેણીના ખરેલા ફૂલની આ કળીઓ હજી નથી કરમાયું કે હજી એની વાતું કરે છે વનરાયું. અને આયરાણી કોને કહેવાય સાહેબ? હે નંદરાણી ને આયરાણી કહેવાય કે માડી તાર કેટલા હે જનમની કમાણી રે નંદરાણી તારા આંગણા રે ઓજી. અને અંતમાં કવિ પ્રશ્ન પૂછે છે કે આ હજારો ઋષિ મુનિઓ તપ કરે તોય આ અવસર ન મળે. હે ઝાડવાઓ, આ તમે જોયું છે તો તમે ખિલખિલાટ હોવા જોઈએ, એની બદલે આમ નિસ્તેજ કેમ છો? ત્યારે વનરાવન જવાબ આપે છે કે વનરાવન કહે હજી પણ યાદ છે શ્યામની વાહમી વિદાયું. અમને હજી પણ યાદ છે, અમારો કાનુડો વયો ગયો ને ઈ. તો કે હવે કોઈ ઝંખના? તો કે હા, કે રાજ કે હૃદયમાં એક જ ઝંખના, કે અમથી સાથ નો જવાયું, કે હજી એની વાતો કરે છે વનરાયું. બોલો દ્વારિકાધીશની.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ Bhavuben Ahir for you friends. Maldevbhai Ahir Bheda. Maldevbhai, રાસનો જે રાઉન્ડ છે ને આપણે કન્ટિન્યુ કરીશું, ત્યારબાદ આપણે ભાઈ ભાવેશ વિંજવા સાથે આનંદ કરીશું થોડી વાર.
આપણી વચ્ચે કળાઓનો અહીંયા એવું કહી શકાય કે આહિર સમાજની અંદર ભગવાન શ્રી કૃષ્ણની તમામ કળાઓના દર્શન થાય છે, ત્યારે દ્વારકાના એક પત્રકાર, દ્વારકા જિલ્લાના એક આપણા ચિત્રકાર અને જેની વિશ્વની અંદર વિખ્યાતિ છે એવા સામતભાઈ બેલા અહીંયા ઉપસ્થિત છે. એમનું આપણે સૌ તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ છીએ અને એમણે આ મહારાષ્ટ્રને સમર્પિત થઈ અને એક ચિત્ર રજૂ કર્યું છે. એ ચિત્રને આ મહારાષ્ટ્રને અર્પણ કરવા માટે હું વિનંતી કરીશ સામતભાઈને કે તેઓ અહીંયા આગળ પધારી અને ચિત્ર અર્પણ કરે અને આપણે આપણા કાર્યક્રમનો દોર આગળ વધારીશું. બીજું, અખિલ ભારતીય આહિરાણી મહારાજ સંગઠન તરફથી વિનમ્ર વિનંતી છે કે અહીંયા સાદુર ભગત ઉપસ્થિત છે, એમને વિનંતી છે કે તેઓ અહીંયા સ્ટેજની બાજુમાં તાત્કાલિક પધારે. માન્ય સાદુર ભગતને વિનંતી છે કે તેઓ સ્ટેજની બાજુમાં તાત્કાલિક પધારશે. અને આપણે આપણા દોરને આગળ વધારીશું. હું વિનંતી કરીશ માલદેભાઈ ભેડાને કે તેઓ આપણા કાર્યક્રમનો દોર આગળ વધારે. ભાઈ શ્રી માલદેભાઈ ભેડા.